નમસ્કાર, Banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. ડેમમાં હાલમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. હાલની આવક 153 ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી 582.93 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં 50.56% જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા 24થી 30 તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં 26, 27 અને 28 તારીખે ફરીથી વરસાદ વધવાની શક્યતા છે. આગાહી પ્રમાણે માઉન્ટ આબુ, અંબાજી એવા અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે. જય માતાજી.